નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મહમ્મદપુરા સર્કલ પાસે આવેલ વલિકા શોપિંગ સેન્ટરમાં ભરૂચ ફોરેન્સના નામની મની એક્સચેન્જની આડમાં ફોરેન કન્સી એક્સચેન્જના શંકાસ્પદ વ્યવહારો વગર લાઇસન્સ કે કરતા હોવાના નેટવર્ક અંગેની બાતમી ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કર્મીઓને મળતા તેઓએ મામલે તપાસ શરૂ કરી હતી સમગ્ર મામલે મોહમ્મદ તલાહા ઇબ્રાહીમ પટેલ રેમ મનુબર નાઓની દુકાનમાં તપાસ કરતા ભારતીય ચલણીની પાંચસોના દરના બંડલો તથા અલગ અલગ દેશની ફોરેન્સ કન્સી તથા આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ મળી કુલ આડત્રીસ લાખ તેતાલીસ હજાર એકસો ચોત્રીસનો મુદ્દામાલનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમજ પાલેજ રિક્ષા સ્ટેન્ડ સામે આવેલ હાઈ ક્રોમ કોમ્પ્લેક્ષમાં આવેલ એક્સપ્રેસ મની ટ્રાન્સફર નામની દુકાનમાં ટકારિયા ગામના રહેવાસી અહમદ આફરીન નામનો ઈસમ ગેરકાયદેસર રીતે વિદેશી નાણું એક્સચેન્જ કરી ભારતે કન્સીસ આપતો હોય જે બાતમીના આધારે એસઓજી દ્વારા તપાસ કરી મામલે મોહમ્મદ આફરીન યુનુસભાઈ પટેલનાઓની દુકાનમાં તપાસ કરતા ભારતીય ચલણીની પાંચસોના દરના બંડરો તથા જુદી જુદી વિદેશી કન્સીના અલગ અલગ દરની તેમજ મોબાઈલ મળી કુલ સત્તર લાખ ઓગણ હજાર ત્રણસો બોતેરનો મુદ્દામાલ કબજે કરી મામલે કોઈ સંતોષકારક જવાબ ન આપતા બંને

આથી એકસો બે સીઆરપીસી એકસો બે મુજબ મુદ્દા પર કબજે કરેલ છે અને એકતાલીસ વંડી મુજબ બંને જેના ધરપકડ કરી હાલમાં એસઓજી પીઆઈ આગળ તપાસ કાર્યવાહી કરી રહ્યા છે